Surat જિલ્લામાં વરસી રહેલા માવઠાના કારણે ખેડૂતોના ડાંગર પાકને મોટી અસર થઈ છે. ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ ડાંગર લેવાનું બંધ કર્યું છે, જેમાં સુરતના જહાંગીરપુરા ખાતે આવેલ પુરુષોત્તમ ફાર્મ્સ મંડળી દ્વારા પણ ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે. ગોડાઉન ફૂલ થઈ જતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં મંડળી પર પંચોતેર હજાર ગુણો ચોમાસુ ડાંગર ગુણોની આવક થઈ છે. તૈયાર ડાંગર પલળી જતા ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે. ખેડૂતો માટે સરકાર આર્થિક પેકેજ જાહેર કરે તેવી માંગ થઈ રહી છે. ત્યારે ખેડૂતોને હવે કાપણી કરેલ ડાંગરને ક્યાં સંગ્રહ કરવો તેની મોટી મૂંઝવણ ઊભી થઈ છે. તો સરકાર રાહત પેકેજ જાહેર કરે તેવી ખેડૂત સમાજની માંગ છે.
અત્યારે જે આ કમોસમી વરસાદ જે કાલે પડ્યો છે અચાનક, એના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. ખેતરમાંથી પાક બહાર કાઢવાનું, એનું કટિંગ કરવાનું ખૂબ જ અઘરું પડી રહ્યું છે અને ત્યાંથી ગમે તેમ કરીને ખેડૂતો બિચારા રોડ પર લાવીને સૂકવી રહ્યા છે. એમની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ વિકટ છે. હવે ગમે તેમ કરીને સૂકવીને એ લોકો મંડળીમાં લઈ જઈ રહ્યા છે, તો ત્યાં પણ ખૂબ જ કટારો લાગી છે.
કેવી આશાઓ હતી આ પાક?
આ પાક ઉપર ખૂબ જ એમની મોટી મોટી આશાઓ હતી, બાળકોની ભણવાની, ઘરની જવાબદારી, ખૂબ જ આશાઓ હતી. એમનું આખું વર્ષ ઘર ચલાવવાની જવાબદારી હોય છે. ખેડૂતો બિચારાનું કોઈ બીજી નોકરી હોતી નથી, એમને આમના પર જ જીવન જીવવાનું હોય છે. અને અત્યારે જે આ વરસાદના કારણે નુકસાન થયું છે એટલે એમને ખૂબ જ નુકસાન, એમના માટે તો ખૂબ જ પરિસ્થિતિ વિકટ છે ખેડૂતો માટે.
ચાલો, આપનું નામ?
હવે મારું નામ અશ્વિનભાઈ પરસોત્તમભાઈ મકવાણા. હવે મેં ખેતરનું રીંગણું આવેલું છે. હવે મારા વાદળ વરસાદ ને બધું થાય છે તો હવે જીવાત બહુ આવે છે. હવે એટલી બધી જીવાત આવે કે વાદળ થાય એટલે ડબલ ઈળ ઈળ ને જીવાત વધારે આવે. જંતુનાશક દવા બી નાખવી તો કેટલી નાખવી આપણે એમ. હવે એમાં કાંઈ લફો તો કાંઈ મળતો નથી. આખો દિવસ એટલી એટલી ગધા મજૂરી કરીએ તો બે એક રૂપિયા ખર્ચ આપણે મહેનત કરીએ કાંઈ મળવું જોવે ને ખેડૂતને બી એમ. ને આપણે અમે તો લોકો મજૂરી કરવાવાળા છીએ એમ. કાંઈ એમને અંદાજે નુકસાન તો લગભગ બહુ છે, પણ હું આમાં કહેવું હવે લોકોને એમ, નુકસાન તો જાદુ થોડુંક છે.
વરસાદથી કેટલું નુકસાન થયું?
હવે સરકાર પાસે તો એ અપેક્ષા મેં કહીએ કે કાંઈ આપે તો વધારે સહાય કરે તો સારું અમને એમ.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
બસ બીજું તો શું કહેવા માગીએ અમે એમ.
જી, શું કહેશો, કયા પ્રકારનું વરસાદના લીધે નુકસાન?
હા, માવઠાની જે અસર છે, આ ગઈકાલે જે વરસાદ પડ્યો અને ગઈકાલે જ અમારો પાક નીકળ્યો છે ને ગઈકાલે જ અમારા જે આ ગુણ ભરાયા છે ને અમે તૈયારીમાં હતા કે મંડળીમાં વહેલી તકે પાક લઈ જઈશું, પણ આ વરસાદ પડી ગયો એટલે ઘણું નુકસાન થયું. પાક પલળી ગયો છે, ભેજવાળો થઈ જશે તો ત્યાં મંડળીમાં ત્યાં અંદર નાખીને આ ચેક કરે પેલા મીટરમાં કે કેટલો આ ડ્રાય છે અંદર, આ કેટલો ડ્રાય થયેલો છે, એટલે સૂકો ભાત છે, એટલે એ રીતે પછી એ લોકો નંબર આપે, એક બે નંબર. એટલે આ જે ભાતમાં સેજ પણ ભેજ દેખાય તો એ લોકો પાકને બે નંબરમાં નાખી દે છે એવું કહે, એને ભાવ થોડો ઘટાડી દે છે.
શું કે લાગે, કેટલું નુકસાન થયું?
નુકસાન તો ઘણું લાગે છે. આ વરસાદ કાલે આખી રાત વરસાદ પડ્યો એના કારણે એટલે ઘણો ભેજ હશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.